અઢી દાયકાના લાંબા ગાળા બાદ કેન્દ્ર સરકારમાં મંત્રીપદ મેળવી બનાસકાંઠા જિલ્લાને ગૌરવ અપાવનાર ભારત સરકારના નવા ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરી પોતાનો પદભાર સંભાળ્યા બાદ આજે પ્રથમવાર પોતાના વતન બનાસકાંઠામાં આવી પહોંચતા તેમનું ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કરાયું હતું અને નવા ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરીને ગાર્ડ ઓફ ઓનર આપી જિલ્લાના વહીવટી વડાઓએ પણ મંત્રી હરિભાઈ ચૌધરીને સત્કાર્યા હતા. બનાસકાંઠા બેઠકનું લોકસભામાં પ્રતિનિધિત્વ કરતા સંસદ સભ્ય હરિભાઈ ચૌધરીનો તાજેતરમાં જ પ્રથમવાર કેન્દ્રીય મંત્રીમંડળમાં સમાવેશ કરાયો છે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ હરિભાઈ ચૌધરીને રાજ્ય કક્ષાના ગૃહમંત્રી તરીકેની ખૂબ જ મહત્વની જવાબદારી સોંપી છે. દરમિયાન ગત મંગળવારે નવી દિલ્હી ખાતે દેશના ગૃહ રાજ્યમંત્રી તરીકેનો પદભાર સંભાળ્યા બાદ કેન્દ્રીય મંત્રી તરીકે આજે પ્રથમવાર ગુજરાત આવી પહોંચેલા મંત્રી હરિભાઈ ચૌધરીએ બપોરે અમદાવાદ એરપોર્ટ ઉપર ઉતરાણ કર્યા બાદ સરકારી પ્રોટોકોલ મુજબ પોલીસ અને પાયલોટિંગ વાનના વિશાળ કાફલા સાથે આજે સાંજે તેઓ બનાસકાંઠામાં આવી પહોંચ્યા છે. પાલનપુર તાલુકાના જગાણા ગામના વતની એવા હરિભાઈ ચૌધરીએ કેન્દ્ર સરકારના મંત્રીમંડળમાં ગૃહ રાજ્યમંત્રી તરીકે પસંદગી પામી જગાણા ગામના નામને પણ દેશભરમાં ગુંજતું કર્યું છે. ત્યારે જગાણાના અગ્રણીઓ તેમજ ગ્રામજનોએ આજે જગાણા હાઈવે ઉપર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જગાણા ગામના પનોતા પુત્ર એવા કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીના આગમનને અંતરના ઉમળકાથી વધાવી લઈ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. સરકારી ગાડીઓના વિશાળ કાફલા સાથે જગાણા હાઈવે ઉપર પહોંચી ગ્રામજનોનો આદર સત્કાર ઝીલ્યા બાદ મંત્રી હરિભાઈ ચૌધરીનો કાફલો જગાણા હાઈવે પરની એન્જિનિયરિંગ કોલેજમાં પહોંચ્યો હતો, જ્યાં દેશના નવા ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરીને વિધિવત રીતે ગાર્ડ ઓફ ઓનર અપાયું હતું. કેન્દ્રીય મંત્રી તરીકેનો પદભાર સંભાળ્યા બાદ આજે પ્રથમવાર પોતાના મત વિસ્તારમાં આવેલા દેશના ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરીએ આજે જગાણાની એન્જિનિયરિંગ કોલેજમાં ગુજરાત સરકારના ગતિશીલ ગુજરાત અભિયાન હેઠળ ચાલી રહેલી ચિંતન શિબિરની મુલાકાત લઈ શિબિરાર્થી અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા પણ કરી હતી. બનાસકાંઠાના પ્રભારી મંત્રી રમણલાલ વોરા, ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના આરોગ્ય મંત્રી શંકરભાઈ ચૌધરી, થરાદના ધારાસભ્ય પરબતભાઈ પટેલ સહિત જિલ્લાના અન્ય અગ્રણીઓની ઉપસ્થિતિમાં જગાણાની સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં આદર સત્કાર મેળવ્યા બાદ કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરીએ પ્રથમવાર સ્થાનિક મીડિયા કર્મીઓ સાથે વાત કરી પોતાના જેવા સામાન્ય કાર્યકરની આટલી મોટી કદર કરવા બદલ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. પોતાને સોંપાયેલી આ નવી અને મહત્વપૂર્ણ જવાબદારીને નિષ્ઠાપૂર્વક નિભાવવાની તત્પરતા પણ મંત્રી હરિભાઈ ચૌધરીએ વ્યક્ત કરી હતી.
આપણા લોકપ્રિય વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સાહેબ, રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ મારા જેવા એક કાર્યકર્તાને આ દેશના ગૃહ રાજ્યમંત્રી બનવાનો અવસર આપ્યો છે એ બદલ હું પાર્ટીનો અને માનનીય વડાપ્રધાનશ્રી અને મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું.
આ ઐતિહાસિક ઘટનામાં ભારત દેશની સેવા કરવાની તક મને જે મળશે તો નરેન્દ્રભાઈના આગેવાનીમાં અને એમના માર્ગદર્શનમાં આવતા દેશમાં ભારત માતાને પરમ વૈભવે પહોંચાડવા માટેના અમે સહભાગી બનશું અને મને વિશ્વાસ છે કે જે જવાબદારી મને સોંપી છે હું નિષ્ઠાપૂર્વક આ દેશની સેવા કરીશ.